vastu shastra અનુસાર મની પ્લાન્ટને સમૃદ્ધિ અને ખુશહાલીનું પ્રતીક માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે, જો ઘરમાં મની પ્લાન્ટ હોય તો ત્યાં માં લક્ષ્મીની વિશેષ કૃપા વરસે છે અને સમૃદ્ધિનું આગમન થાય છે. ઘરમાં મની પ્લાન્ટના લીલાછમ પાન અને સુંદરતાથી ખુશહાલી જળવાઈ રહે છે. આજે આપણે આ વિડીયોમાં જાણીશું કે મની પ્લાન્ટને યોગ્ય રીતે કેવી રીતે રાખવો અને શું કરવું જોઈએ અને શું નહીં. મિત્રો, શું મની પ્લાન્ટમાં ખાતર તરીકે છાણ નાખવું જોઈએ? જો તેના પાન પીળા પડી જાય તો શું કરવું જોઈએ? શું તેમને ફેંકી દેવા કે સાચવીને રાખવા? શું મની પ્લાન્ટના સૂકા પાનને દબાવી દેવા જોઈએ? એક મહત્ત્વની વાત, આ ભૂલ કદી પણ ન કરશો, કારણ કે તેનાથી તમારા ઘરમાં દરિદ્રતા આવી શકે છે, જેના વિશે કદાચ તમે કોઈ તમને કહેશે. આ ચમત્કારિક ફાયદા જાણીને તમે પણ આશ્ચર્યચકિત થઈ જશો. આયુર્વેદ અને vastu shastra અનુસાર મની પ્લાન્ટ એક એવો દુર્લભ છોડ છે જેમાં ચમત્કારિક શક્તિઓ સમાયેલી હોય છે. તેમાં સકારાત્મક ઉર્જાનો ભંડાર હોય છે, જે ધન અને સમૃદ્ધિને આકર્ષે છે. તમે તેને પૈસાનું વૃક્ષ પણ કહી શકો છો, કારણ કે તેનું નામ જ મની પ્લાન્ટ છે, એટલે કે ધન અને સમૃદ્ધિનું પ્રતીક. મની પ્લાન્ટના છોડ પાસે એક વિશેષ દૈવી શક્તિઓ હોય છે, જે સોનું, ચાંદી, હીરા, મોતી અને ધનને પોતાની તરફ આકર્ષે છે. એવું માનવામાં આવે છે કે મની પ્લાન્ટના છોડમાં મા લક્ષ્મીનો વાસ હોય છે. જ્યાં મની પ્લાન્ટ હોય છે ત્યાં લક્ષ્મી માતાનો આશીર્વાદ બનેલો રહે છે. જે વ્યક્તિ મની પ્લાન્ટનું યોગ્ય રીતે પાલન કરે છે તેના ઘરમાં કદી પણ ધનની અછત રહેતી નથી. હવે આપણે જાણીશું કે મની પ્લાન્ટના 20 ચમત્કારિક ફાયદા જે કદાચ જ કોઈ તમને કહેશે. સાથે જ આપણે એ પણ જણાવીશું કે મની પ્લાન્ટને ક્યાં નહીં લગાવવો જોઈએ અને તેને કોણે નહીં સ્પર્શ કરવો જોઈએ. તો આ વિડીયોને અંત સુધી જરૂરથી જુઓ અને લાઈક કરવાનું ભૂલશો નહીં, કારણ કે પછીથી લાઈક કરવાનું ઘણીવાર ભૂલી જવાય છે. અને આની સાથે જ અમારા ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ પણ કરી દો. તમે સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલી જાઓ છો. જય મા લક્ષ્મી. મિત્રો, જો તમારે જલ્દીથી ધનવાન બનવું હોય તો મની પ્લાન્ટ કદી પણ કોઈની પાસેથી ખરીદીને ન લગાવવો જોઈએ. ખરીદેલો મની પ્લાન્ટ કદી અસર બતાવતો નથી. આની પાછળ એક ખૂબ લાંબી કહાની છે જે અમે તમને પછીથી કહીશું. આ માટે અમે એક અલગ વિડીયો બનાવીશું. જુઓ, મની પ્લાન્ટ કોઈ એવી વ્યક્તિના ઘરેથી લેવો જોઈએ જેનું ઘર આકર્ષક હોય, લીલોતરીથી ઘેરાયેલું હોય અને સુખમય વાતાવરણ હોય, જેની આર્થિક સ્થિતિ પહેલેથી જ મજબૂત હોય. મની પ્લાન્ટ એ ત્યાંથી લેવો જોઈએ જ્યાં ધન દોલત હોય, જ્યાં પૂજાપાઠ થતા હોય, જ્યાં ચારેય દિશાઓથી ધન આવતું હોય, ઘરમાં અનાજની કોઈ કમી ન હોય. આવા ઘરેથી લીધેલો મની પ્લાન્ટ લીલોછમ, સુંદર અને ઘટ પાંદડાવાળો હોવો જોઈએ. આ મની પ્લાન્ટને ઘરમાં લગાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે, પરંતુ તેને નષ્ટ કરવું પણ પાપ અને અશુભ માનવામાં આવે છે. મિત્રો, આપણે કહીએ છીએ કે મની પ્લાન્ટને ઉપરથી થોડુંક તોડી લો, પરંતુ ધ્યાન રાખો કે પીળા પાંદડાવાળું કે સુકાયા પાંદડાવાળું ના હોવું જોઈએ, લીલાછમ પાંદડા હોવા જોઈએ. સૌથી પહેલાં તેને કોઈ પણ પાણીની બોટલમાં નાખો જેથી તેના મૂળ નીકળી શકે. ત્યારબાદ તમે તેને કોઈ પણ જમીનમાં કે કુંડામાં લગાવી શકો છો. જુઓ, જ્યારે તમે મની પ્લાન્ટ ઘરમાં લાવો છો ત્યારે તે જ સમયે તેને પાણીની બોટલમાં નાખવું પડે છે, જેથી તૂટેલા ભાગમાંથી મૂળની ઉત્પત્તિ થઈ શકે છે. જ્યારે મૂળ નીકળી આવે છે ત્યારે તેને તરત જ જમીનમાં કુંડામાં લગાવી શકો છો. તમે ઈચ્છો તો તેને પાણીની બોટલમાં પણ રાખી શકો છો, પરંતુ શરત એ છે કે પાણી સ્વચ્છ હોવું જોઈએ અને દર 2થી 5 દિવસે પાણી બદલતા રહેવું જોઈએ. મિત્રો, તમે માનશો નહીં, જ્યારે કોઈ વ્યક્તિ મની પ્લાન્ટને પોતાના ઘરમાં લગાવે છે ત્યારે તેના ઘરમાં ધન દોલત ચુંબકની જેમ ખેંચાઈ આવે છે અને જેના ઘરેથી તમે મની પ્લાન્ટ લાવ્યા છો તેની આર્થિક સ્થિતિ સારી હોય તો તમારી આર્થિક સ્થિતિ પણ તેના જેવી મજબૂત થવા લાગે છે. તમે ધનવાન અને બળવાન થઈ જાઓ છો. તેનાથી સકારાત્મક ઉર્જા તમારા ઘરમાં ઝડપથી આકર્ષિત થવા લાગે છે અને ધનની દેવી માં લક્ષ્મી લીલોતરી જોઈને દોડી આવે છે. મની પ્લાન્ટ ક્યારે ખરીદવું ન જોઈએ? મની પ્લાન્ટના મૂળને ક્યારે પણ શો ઓફ ન કરવા જોઈએ. જો તમે બોટલમાં મની પ્લાન્ટ લગાવ્યું હોય તો તેમાં લાલ રંગનું રિબિન બાંધી લો, જેનાથી તેના મૂળ છુપાઈ જાય. લાલ રંગનું રિબિન બાંધવાથી મની પ્લાન્ટની શક્તિ ઘણી વધી જાય છે. તેથી મની પ્લાન્ટ પર લાલ રંગનું રિબિન લગાવવાની સલાહ આપવામાં આવે છે. ચાઇના અને કુવૈતના લોકો પણ મની પ્લાન્ટ પર લાલ રિબિન બાંધે છે. જો લાલ રંગનો દોરો ના હોય તો તમે લાલ રંગનો કલાવો પણ બાંધી શકો છો, કારણ કે કલાવો વધુ શુભ અને અત્યંત મંગલકારી માનવામાં આવે છે. મિત્રો, મની પ્લાન્ટને ક્યાં ક્યાં અને કઈ વસ્તુમાં લગાવી શકાય આવો જાણીએ. તમે મની પ્લાન્ટને કોઈ બોટલમાં પાણીમાં ભરીને કે જમીનમાં પણ લગાવી શકો છો. શાસ્ત્રો અનુસાર જો જમીનમાં ઘરની પાસે કોઈ વૃક્ષ કે છોડ લગાવવામાં આવે તો તેનાથી ઘરનો પાયો મજબૂત થાય છે, સંબંધોમાં કડવાશ નથી આવતી, પરિવારમાં કોઈ અંતર નથી પડતું અને જીવનમાં કોઈ ઉતાર ચઢાવ નથી આવતા.
ઘરના મૂળ અને પાયો મજબૂત થાય છે, જેનાથી કોઈ દુશ્મન કે નજરદોષ નથી લાગતો. માનવામાં આવે છે કે મની પ્લાન્ટને જો તમે એક ધનની જેમ પૂજો છો તો તેની સકારાત્મક અસર ઝડપથી કામ કરે છે. મની પ્લાન્ટને ઘરના મુખ્ય દ્વારની ઉપર લગાવવો જોઈએ. જ્યાંથી તમે ઘરમાં પ્રવેશ કરો છો તેનાથી ઘરમાં સુખ સમૃદ્ધિ જળવાઈ રહે છે. તેમજ તેને ટેરેસ પર પણ લગાવી શકાય છે અથવા ઊંચી છત પર તમે તેને ઘરની મધ્યમાં પણ લગાવી શકો છો. દરવાજા ઉપર મની પ્લાન્ટ લગાવવાથી ઘરનો દરવાજો સુંદર લાગશે અને ઘરમાં પણ પ્રગતિ થશે. રસોડામાં મની પ્લાન્ટને બારી પાસે રાખવું સારું માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર મની પ્લાન્ટ લગાવવા માટે દક્ષિણ પૂર્વ દિશા સૌથી શુભ હોય છે. આ દિશામાં મની પ્લાન્ટ લગાવવાથી ઘરમાં સુખ અને સમૃદ્ધિ વધે છે અને સકારાત્મક ઉર્જાનો સંચાર ઝડપથી થાય છે. તેના દેવતા વિઘ્નહર્તા ભગવાન શ્રી ગણેશ છે અને આ દિશામાં મની પ્લાન્ટ લગાવવાથી તે વધુ શુભ બને છે. મિત્રો, જો આપણે એક ગુપ્ત માહિતીની વાત કરીએ તો જ્યારે ઘરમાં મની પ્લાન્ટનું એક પાન પીળું પડી જાય અથવા અચાનક સુકાઈ જાય તો એનો અર્થ એ છે કે તમારી આર્થિક સ્થિતિ ખરાબ થવાની છે, ખર્ચા વધવાના છે અથવા દેવું વધી શકે છે. આ ત્યારે જ થાય છે જ્યારે મની પ્લાન્ટની સંભાળ યોગ્ય રીતે નથી લેવાતી અથવા તેમાં ગંદુ પાણી નાખવામાં આવે છે. માનવામાં આવે છે કે મની પ્લાન્ટ ધનને આકર્ષિત કરનારો છોડ હોય છે, તેથી તેની યોગ્ય સંભાળ પણ જરૂરી છે. જેમ આપણે પહેલાં કહ્યું તેમ મની પ્લાન્ટમાં મા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ બંનેનો વાસ હોય છે અને તે કુબેર મહારાજનું પણ પ્રતિનિધિત્વ કરે છે. મની પ્લાન્ટમાં હંમેશા એ જ પાણી નાખો જે તમે પીઓ છો અને તેમાં હંમેશા સ્વચ્છ પાણી નાખવું જોઈએ. તમે ઈચ્છો તો પાણીમાં થોડા બટાકાનો રસ પણ નાખી શકો છો, જેનાથી મની પ્લાન્ટ ઝડપથી લીલોછમ થઈ જાય છે. જ્યારે મની પ્લાન્ટ લીલોછમ હોય છે ત્યારે ઘરમાં મા લક્ષ્મીનો વાસ હોય છે અને ધન આકર્ષિત થાય છે અને સાથે જ કોઈ પણ મુશ્કેલીઓ નથી આવતી. પરંતુ ધ્યાન રાખો કે ગંદુ પાણી મની પ્લાન્ટમાં ન નાખો. જો કોઈ મહિલાને માસિક પીડા હોય તો તે સ્થિતિમાં મની પ્લાન્ટમાં પાણી નાખવાનો પ્રયાસ કરવામાં આવે તો મની પ્લાન્ટ સડી શકે છે, સુકાઈ શકે છે અને તમારા ઘરમાં ધીરે ધીરે ગરીબીનો વાસ થઈ શકે છે. આ સ્થિતિમાં મની પ્લાન્ટને તમારા પીડા લાગી શકે છે અને તે નષ્ટ થઈ શકે છે. સાથે જ માસિક ધર્મ દરમિયાન તુલસીમાં પણ પાણી ન નાખવું જોઈએ, કારણ કે આનાથી છોડ સુકાઈ શકે છે અને ઘરમાં ધન આવવાના માર્ગો બંધ થઈ શકે છે. રવિવારે પણ ભૂલથી મની પ્લાન્ટમાં પાણી ન નાખો, કારણ કે આને સારું નથી માનવામાં આવતું. મની પ્લાન્ટની ડાળી હંમેશા ઉપરની તરફ વધવી જોઈએ. જેમ જેમ મની પ્લાન્ટની ઊંચાઈ વધશે તેમ તેમ તમારા ઘરમાં ધન અને ખુશહાલી આવશે.
મની પ્લાન્ટ માટીમાં અથવા તેના કુંડામાં 1 રૂપિયાનો સિક્કો જરૂરથી નાખવો જોઈએ. આનાથી ઘરમાં ધન આકર્ષિત થાય છે, પૈસાને પૈસો જ ખેંચે છે. મની પ્લાન્ટમાં એક સિક્કો નાખવાથી સકારાત્મક ઉર્જાનો સંચાર ઝડપથી થાય છે. તો તમે તેમાં 1 રૂપિયાનો સિક્કો મૂકી જોજો અને મની પ્લાન્ટ જમીનમાં રોપ્યો હોય તો તેમાં પણ 1 રૂપિયાનો સિક્કો મૂકવો જોઈએ. મની પ્લાન્ટનું નામ જ છે મની, તો તેની પાસે થોડી ઘણી મની હોવી જોઈએ. તમે તેને થોડું પાણી આપશો તો તે તમને લાખો કરોડો મની પણ આપી શકે છે. શાસ્ત્રોમાં એક કથા છે કે વૃક્ષની નીચે થોડું ધન રાખવાથી વ્યક્તિ ક્યારેય ગરીબ રહેતો નથી અને બીમારીથી બચે છે. એટલે જ વૃક્ષની નીચે ધન રાખવું જરૂરી માનવામાં આવે છે. જો તમારા ઘરમાં મની પ્લાન્ટ છે તો તમે તેમાં હંમેશા પૈસા રાખવા જોઈએ, જેથી તે તમને ઝડપથી પૈસા આપે. મની પ્લાન્ટમાં એક સિક્કો મૂકવાથી તેની દિવ્ય શક્તિઓ સક્રિય થઈ જાય છે અને સકારાત્મક ઉર્જાનો ભંડાર બની જાય છે. તેથી જ્યાં પણ રાખશો ત્યાં ધનની કમી નહીં થાય અને ઘરમાં અન્નની કોઈ કમી નહીં થાય. મિત્રો, તમારા ઘરનો મની પ્લાન્ટ ક્યારે પણ કોઈ ભેટમાં ન આપવો જોઈએ, કારણ કે આવું કરવાથી તમારા ઘરની આર્થિક સ્થિતિ ખરાબ થઈ શકે છે. જેટલું પણ ધન તમે કમાવો છો તે ધીરે ધીરે ખતમ થઈ જશે. મની પ્લાન્ટને ભેટમાં આપવાનો અર્થ એ છે કે તમે તમારા ઘરનું ધન કોઈ બીજાને આપી દીધું. જો તમે મની પ્લાન્ટ આપવા માંગતા હો તો તેને બહારથી લાવીને આપી શકો છો, પરંતુ ઘરના મની પ્લાન્ટને ક્યારે પણ ભેટમાં ન આપો, કારણ કે તેનાથી તમારી સ્થિતિ બગડી શકે છે. મની પ્લાન્ટને તમે અવારનવાર ઘર, ઓફિસ કે દુકાન પર જોયો હશે. તેનો લીલો રંગ આંખોને શાંતિ આપે છે. મની પ્લાન્ટને વાસ્તુશાસ્ત્ર પ્રમાણે ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો કે મની પ્લાન્ટની જૂની કે દારૂની બોટલમાં તો ક્યારે પણ ન લગાવવું જોઈએ, કારણ કે આ કરવું ખોટું માનવામાં આવે છે. મની પ્લાન્ટને હંમેશા સાફ અને સ્વચ્છ બોટલમાં જ લગાવવો જોઈએ. તમે બજારમાંથી એક નવી અને વપરાયેલી ન હોય તેવી બોટલ ખરીદી શકો છો, પરંતુ તૂટેલી કાચની બોટલમાં મની પ્લાન્ટ ક્યારે પણ ન લગાવવો જોઈએ. પ્લાસ્ટિકની બોટલમાં પણ મની પ્લાન્ટ લગાવી શકાય છે, પરંતુ તે બોટલ સાફ અને નવી હોવી જોઈએ. એવી માન્યતા છે કે મની પ્લાન્ટ લગાવવાથી ઘરમાં ગુડ લક વધે છે અને પરિવારમાં ધન અને સમૃદ્ધિ આવે છે. મની પ્લાન્ટ ઘરમાં લગાવવાથી શુક્ર મજબૂત થાય છે. જ્યારે શુક્ર મજબૂત થાય છે ત્યારે વ્યક્તિની કિસ્મત બદલાઈ જાય છે અને માં લક્ષ્મીની કૃપા વરસે છે. શુક્ર બળવાન થવાનો અર્થ એ છે કે કરોડોનું ધન પ્રાપ્ત થવું. જો મની પ્લાન્ટના પાન સંપૂર્ણ પીળા પડી જાય છે, ખરવા લાગે છે, તો તેને તરત જ દૂર કરી દેવા જોઈએ. જો માત્ર એક બે પાન પીળા પડી જાય તો તમે તેને કાપીને દૂર કરી દો, પરંતુ જો મની પ્લાન્ટ સંપૂર્ણ રીતે સુકાઈ જાય તો તેને દૂર કરવો જ સારો છે, કારણ કે આવું કરવું તમારા માટે નુકસાનકારક થઈ શકે છે.
સવારે ઉઠ્યા પછી મની પ્લાન્ટને જરૂરથી જોવો જોઈએ. આ સારું માનવામાં આવે છે, કારણ કે આનાથી આખા દિવસ દરમિયાન તમારા પર સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. અમને પણ મની પ્લાન્ટને સવારે જોવું ગમે છે, કારણ કે તેનાથી અમને પણ શાંતિ અને આનંદ મળે છે. સાથે જ ચારે દિશાઓમાંથી ધન પ્રાપ્ત થાય છે. એટલા માટે મની પ્લાન્ટને સવારે સૌથી પહેલાં જોવું જોઈએ. પૂજાપાઠ પછી મની પ્લાન્ટ શુક્રવારના દિવસે લગાવવું જોઈએ, કારણ કે આ દિવસે મની પ્લાન્ટ લગાવવાથી ઘરમાં ક્યારે પણ ધન ધાન્યની કમી થતી નથી અને બિઝનેસમાં પ્રગતિના રસ્તાઓ ખુલે છે. આ દિવસે માં લક્ષ્મીનો આશીર્વાદ મળે છે. જ્યારે પણ તમે મની પ્લાન્ટમાં પાણી નાખો ત્યારે તેમાં થોડા દૂધના ટીપા પણ જરૂરથી નાખો. એવી માન્યતા છે કે આવું કરવાથી ધનમાં વૃદ્ધિ થાય છે. મની પ્લાન્ટમાં સારી વૃદ્ધિ માટે ગાયનું કાચું દૂધ નાખવું શુભ માનવામાં આવે છે. આનાથી ધન ઝડપથી વધે છે અને વ્યક્તિની કિસ્મત પણ ચમકે છે. મની પ્લાન્ટમાં સફાઈનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. જો તમે બોટલમાં લગાવ્યું હોય તો પાણી ગંદુ ન થવા દો, તરત જ તેને બદલો. જો તમે માટીમાં લગાવ્યું હોય તો તે માટી સ્વચ્છ હોવી જોઈએ, તેમાં પણ કચરો ન હોવો જોઈએ. સારા પરિણામ માટે કમ્પોસ્ટ અને ખાદીની માટીનો જ ઉપયોગ કરો, કારણ કે આનાથી મની પ્લાન્ટ ક્યારેય સુકાતું નથી. તમે ઘરમાં એકથી વધુ મની પ્લાન્ટ લગાવી શકો છો અને તેમને ઓફિસ કે રૂમમાં પણ લગાવી શકો છો. નાના પાંદડાવાળું મની પ્લાન્ટ સારું માનવામાં આવે છે, કારણ કે તે ધનને ઝડપથી આકર્ષિત કરે છે. ઘરમાં મની પ્લાન્ટ જ્યારે લીલુંછમ રહે છે ત્યારે સંબંધોમાં પ્રેમ અને સમજણ વધે છે. પતિ પત્ની વચ્ચે ક્યારે પણ કોઈ તણાવ નથી થતો અને પરિવારમાં આપસી પ્રેમની ભાવના હંમેશા જળવાઈ રહે છે. મની પ્લાન્ટ એક અદ્ભુત શક્તિ સાથે જોડાયેલું છે, જે ખરાબ શક્તિઓને ઓળખી શકે છે. જો મની પ્લાન્ટના પાંદડા કાળા અને ડાઘ દેખાય તો આ સંકેત હોઈ શકે છે કે ઘરમાં નકારાત્મક ઉર્જાનો પ્રવેશ થઈ રહ્યો છે. મની પ્લાન્ટ આવી નકારાત્મકતાને શોષી લે છે અને તેને બહાર કાઢવાનું કાર્ય કરે છે. આવા પાંદડાને તરત જ બહાર ફેંકી દો, જેથી તમારા ઘરમાં નકારાત્મકતાની અસર ન થાય. મની પ્લાન્ટને તે ખરાબ શક્તિઓને પહેલેથી જ ઓળખી લીધી હશે અને ઘરમાંથી ભગાડી દીધી હશે, જેનાથી તમે પણ સુરક્ષિત રહો. એક નિષ્ણાંત અહેવાલ અનુસાર મની પ્લાન્ટનો છોડ થોડોક ઝેરી હોઈ શકે છે, તેથી તેને પ્રાણીઓની પહોંચથી દૂર રાખો. તેનો મધ્ય ભાગ પ્રાણીઓ માટે હાનિકારક હોઈ શકે છે, તેથી સાવધાન પણ રહો. આ સંપૂર્ણપણે સાચું છે. મની પ્લાન્ટ ધનને આકર્ષિત કરે છે અને તેને ઘરમાં રાખવાથી માં લક્ષ્મીની કૃપા મળે છે અને ઘરમાં સમૃદ્ધિ પણ આવે છે. મની પ્લાન્ટ શુક્રને પ્રસન્ન કરવાનો એક શ્રેષ્ઠ માર્ગ છે, જેનાથી તમારા જીવનમાં પ્રગતિ અને સમૃદ્ધિનું આગમન થાય છે. આ છોડ તમને સફળતા તરફ ઝડપથી આગળ વધવામાં મદદ કરે છે અને તમે ધનવાન પણ બની શકો છો.
જો તમે સાચા દિલથી માં લક્ષ્મીને તમારા ઘરે બોલાવવા માંગો છો તો કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી, આપનું સ્વાગત છે અમારા ઘરમાં. માં લક્ષ્મી તમારા ઘરમાં દોડતી આવશે અને તમારા જીવનને ધન અને સમૃદ્ધિથી ભરી દેશે. મા માટે એક લાઈક જરૂરથી કરજો અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, આ હતી સંપૂર્ણ માહિતી, જે માહિતી તમને હંમેશા ધ્યાનમાં રાખવી જોઈએ. આ ખૂબ જ મહત્ત્વપૂર્ણ માહિતી છે અને કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો. મિત્રો, જાણતા અજાણતા અમારાથી કોઈ ભૂલ થાય અથવા અમારા કારણે તમને કોઈ તકલીફ થાય અથવા અમારાથી કોઈ ખોટા શબ્દ નીકળી જાય તો તેના માટે અમને ક્ષમા કરજો. અમે તમને હાથ જોડીને વિનંતી કરીએ છીએ. જો હજુ સુધી તમે વિડીયોને લાઇક નથી કર્યો તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી અને પાસેની બેલ આઇકનને જરૂરથી દબાવી દેજો, જેથી આવનારી વિડીયોનું નોટિફિકેશન તમારી પાસે પહોંચી શકે, જેના કારણે તમે કોઈ પણ મહત્ત્વપૂર્ણ માહિતીથી વંચિત ન રહી શકો. અને આને તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરી દેજો, જેથી તેમને પણ આ માહિતીનો લાભ મળી શકે. અને અમે તમને મળીશું આગલા વિડીયોમાં એક નવી માહિતી સાથે. અને હા મિત્રો, આ તમામ માહિતી લોકરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહોને તમારી આસ્થા અને વિશ્વાસ પર જ અજમાવજો. વિડીયોનો ઉદ્દેશ માત્ર તમને શ્રેષ્ઠ સલાહ આપવાનો છે. આ સંદર્ભે અમે કોઈ પણ પ્રકારનો કોઈ દાવો કરતા નથી. તો મિત્રો, આજનો અમારો વિડીયો તમને કેવો લાગ્યો તેમને કમેન્ટ કરીને જણાવજો. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો આભાર.